નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
રણછોડરાય ફાઉન્ડેશન ટ્રસ્ટ મરોલી દ્વારા સંચાલિત આજરોજ રણછોડરાય વેદ વિદ્યાલય દ્વારા ઋગ્વેદ જટા પારાયણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર વેદમૂર્તિ સ્વાનંદજી ધાયગુડે જેઓ પૂના મહારાષ્ટ્રના છે, તેમજ સહાયક ધનપાઠી વિદ્વાનો દ્વારા આ પારાયણનું કાર્ય કરવામાં આવ્યું. તેમજ ગત તારીખ 13/9/2024થી આ પારાયણનો પ્રારંભ થઈને આવતી તારીખ 29/9/2024એ આ પારાયણનું સમાપન થશે. દરરોજ સવારે 8:30થી બપોરે 12 વાગ્યા સુધી તેમજ બપોરે 2:30 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી આ પારાયણ યથાવત રહેશે. ત્યારે આપ સૌને હાર્દિક આમંત્રણ છે રણછોડરાય મંદિર મરોલી નવસારી ખાતે આ પારાયણમાં જોડાવા માટે. આજરોજ શ્રી સયાજી લાઇબ્રેરીના પ્રથમ માળે મને ગમતું પુસ્તક બાળ વાર્તાલાપ કાર્યક્રમ યોજાયો, જેની અંદર મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને બાળ વાર્તાલાપના વક્તાઓ ખુશી જીગરભાઈ મોદી, અક્ષરા રાજકુમાર જૈન તેમજ હર્ષિત વિજયભાઈ વિશ્વકર્મા અને કિરણ કાનાભાઈ પરમાર દ્વારા બાળ વાર્તાલાપ કરવામાં આવ્યો હતો.
મણિપુર હાઈસ્કૂલમાં ભવ્ય વિજ્ઞાન મેળો યોજાયો. આધુનિક ટેકનોલોજીના યુગમાં શાળાના બાળકોમાં રહેલ સુષુકલા અને સર્જનાત્મક શક્તિઓને બહાર લાવી સમાજ ઉપયોગી સંશોધનાત્મક પ્રકૃતિઓ તરફ વળે તે હેતુથી પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળા મણિપુરમાં શાળા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 9થી 12 બાળકો દ્વારા કુલ 46 જેટલી ઉત્કર્ષ કૃતિઓ વેસ્ટમાંથી બેસ્ટ સર્જન કરી રજૂ કરવામાં આવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી cancer hospital.
Shri Swaminarayan International School Navsari Janmashtami પર્વ ઉજવાયો. નવસારી સ્થિત શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈ, જ્યાં ધોરણ નર્સરી 12 સાયન્સ અને કોમર્સના બાળકો અભ્યાસ કરે છે, તેમજ ગુજરાત બોર્ડ અંગ્રેજ અને ગુજરાતી માધ્યમ અંદર ધોરણ 9થી 12 સાયન્સ અને કોમર્સ બાળકો સંસ્કાર સાથે શિક્ષણ મેળવી રહ્યા છે.
નવસારીની સંસ્કાર ભારતી સ્કૂલમાં બાળકો પાસે મજૂરી કરાવવાનો વિડીયો વાયરલ થયો. શાળાના બાળકો પાસે લોખંડની પરાઈથી ખાડા ખોદાવતા હોવાનો વિડીયોમાં દેખાઈ રહ્યું છે. બાળકો શાળામાં ભણવા માટે જાય છે, એના બદલે શાળા સંચાલકો મજૂરી કામ કરાવતા હોવાનો વિડીયો વાયરલ થતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. શિક્ષિકા સાથે રહીને કામ કરાવી રહ્યા હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. શું આ છે ભાર વિનાનું ભણતર? ભાજપ સરકારના રાજમાં બાળકો અભ્યાસના બદલે મજૂરી કરવા પર મજબૂર છે. શું શિક્ષણ વિભાગ શાળા સંચાલકો સામે કોઈ પગલાં લેશે ખરા?
નવસારીના બોલિયાચાર ટોલનાકા પાસેથી એલસીબીને 3.75 લાખના દારૂ સાથે એકને ઝડપી પાડ્યો. દારૂની ડિમાન્ડ સામે સપ્લાયર વર્તતા બુટલેગરો દ્વારા દમણ બનાવટના દારૂને ગુજરાતમાં ઘુસાડવા નવસારી હાઈવે ઉપરથી મોટી સંખ્યામાં વાહનોમાં ભરી વહન કરે છે, જેની બાતમી એલસીબીને મળતા એક બોલેરો ચાલકને 3.75 લાખના દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો. ઓંજલ માછીવાડ હાઈસ્કૂલ નવસારી જિલ્લા અંડર 17 બાસ્કેટબોલ ચેમ્પિયન યોજાઈ. ગઈકાલે તારીખ 13/9/2024 શુક્રવારના રોજ ધારેગીરી મુકામે સ્પોર્ટ ઓર્થોપેડિક ઓફ ગુજરાત આયોજિત અખિલ ભારતીય શાળાકીય નવસારી જિલ્લાને બાસ્કેટબોલ સ્પર્ધા રમાઈ હતી. આ સ્પર્ધામાં એસબી ટંડેલ સાર્વજનિક હાઈસ્કૂલ અને સ્વ બી એ ટંડેલ ઉમા શાળા ઓંજલ માછીવાડની અંડર 17 બોયઝ એન્ડ ગર્લ્સની બંને ટીમમાં નવસારી જિલ્લાને બાસ્કેટબોલ ચેમ્પિયન બની હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.